શાસ્ત્રોમાં તિથિઓમાં શ્રેષ્ઠ એકાદશીની તિથિ ગણવામાં આવી છે, તો વ્રતોમાં પણ શ્રેષ્ઠ એકાદશીનું વ્રત ગણવામાં આવ્યું છે. આજે છે ફાગણ વદ એકાદશી, જે પાપમોચિની એકાદશી તરીકે ઓળખાય છે. તો કેવી રીતે કરવું આ એકાદશીનું વ્રત અને પાપમોચિની એકાદશીનું વ્રત કરવાથી કયા લાભ થાય છે, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે એકાદશી અને તો પહેલાં તો એકાદશીની તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, ખાસ કરીને એકાદશીનું વિશેષ મહત્વ રહેલું છે, જેમાં જે ભક્તો ભગવાનની ઉપર બહુ આસ્થા ધરાવે છે, જે ભગવાનથી બહુ નજીક છે, જેમના હૃદયમાં ઈશ્વરની સદૈવ ભક્તિ હોય છે, તે એકાદશીનું વ્રત અવશ્ય કરતા હોય છે. એકાદશીના દિવસે ભજન, કીર્તન, પ્રભુ પૂજા વગેરે કરતા હોય છે. તો એકાદશીનું વિશેષ મહત્વ હોય છે. દરેક વ્રતોમાં શ્રેષ્ઠ વ્રત એકાદશી ગણવામાં આવે છે. અને યુધિષ્ઠિર રાજા ભગવાન કૃષ્ણને દરેક એકાદશીનું મહત્વ પૂછી રહ્યા હોય છે, જેમાં આજની જે એકાદશી જે છે એ એકાદશીનું મહત્વ પણ યુધિષ્ઠિર રાજા પૂછી રહ્યા છે અને ભગવાન એનો ઉત્તર પણ આપી રહ્યા છે. આ એકાદશીમાં શું કરવું, શું ન કરવું, આ એકાદશી કરવાથી કેવા લાભ થાય છે, વિશેષ ફળોની પ્રાપ્તિ માટે કેવા ઉપાય કરવા, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને કહેવાનો છું. મિત્રો, યુધિષ્ઠિર રાજા પ્રભુને જ્યારે પ્રશ્ન કરે છે કે હે ભગવાન, હે કૃષ્ણ, હે ઠાકોરજી, દરેક એકાદશીનું મહત્વ તો તમે મને જણાવ્યું, પરંતુ જે ફાલ્ગુન માસમાં અને એમાંય પણ કૃષ્ણ પક્ષ એટલે અંધારિયામાં આવતી એકાદશીનું નામ શું છે, આ એકાદશીથી શું લાભ થાય છે, આ એકાદશીના નિયમ શું છે, એ બધા પ્રશ્ન કરે છે. અને ત્યારે ભગવાન કહે છે, ભગવાન ઉવાચ, ભગવાન કહે છે, એકાદશી સમાખ્યાત પિશાચત્વા વિનશ્યતિ. ભગવાન કહે છે કે દરેક એકાદશીથી અલગ એક લાભ હોય છે, પરંતુ જે એકાદશી ફાગણ વદ અને એકાદશી આવે, જે હોલિકા દહન બાદ પછીની જે એકાદશી આવે છે, આ એકાદશી ને પિશાચત્વ એટલે કે પિશાચપણામાંથી મુક્તિ પ્રદાન કરવાવાળી એકાદશી છે.
જે મનુષ્ય આ એકાદશી કરે છે તેને ક્યારે પિશાચપણું પ્રાપ્ત થતું નથી, અને કદાચ કોઈને પ્રાપ્ત થયું તો એના વતી કોઈ કરે છે તો એને મુક્તિ પણ મળે છે. એટલી તાકાત રહેલી છે આ એકાદશી. ભવિષ્ય પુરાણની અંદર પણ આ એકાદશીનું વિશેષ મહત્વ છે, જેને આ એકાદશીને પાપમોચની એકાદશી કહેવામાં આવે છે. પાપ મોચની એકાદશી, અને એકાદશીથી પ્રેતત્વમાંથી મુક્તિ મળે છે. ઇત્થમ ભૂત પ્રભાવમ હિ પાપમોચનિકા વ્રતમ પાપમોચનિકા રાજન યે કુર્વન્તિ માનવા. ભગવાન કહે છે કે હે રાજન સાંભળ, જે વ્યક્તિ આ એકાદશી કરે છે એના બધા પાપ મોચન, એટલે કે એના જે કંઈ પાપ થયા હોય પાપનું મોચન એટલે કે પાપને નષ્ટ કરે છે, અને એ વ્યક્તિને પિશાચ યોનિમાં તે વ્યક્તિ પ્રેત યોનિમાં જતો નથી, ભગવાન કહે છે. હવે આ એકાદશી એ કુર્વંતી માનવા, જે મનુષ્ય આ એકાદશી કરે છે એને એકાદશીના નિયમ પણ ખબર હોવા જોઈએ. તો એકાદશીના નિયમમાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને, સ્નાન કરતી વખતે જલમાં ગંગાજલ પધરાવીને ગંગા સ્નાન કરવું, મતલબ ડોલમાં થોડું ગંગાજલના ટીપા નાખીને એ જલથી સ્નાન કરવું. સ્નાન કર્યા બાદ પવિત્ર વસ્ત્ર ધારણ કરવા અને સૂર્યનારાયણને સૌ પ્રથમ પહેલા અર્ઘ્ય પ્રદાન કરવું. અર્ઘ્ય પ્રદાન કર્યા બાદ પોતાના દેવ સેવાલય, પોતાના ઘરની અંદર દેવ સેવાની અંદર આસન ઉપર બિરાજમાન થઈને ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવી. લક્ષ્મીનારાયણની પૂજન કરતા પહેલા ગણેશજીને વંદન કરવા કે હે ભગવાન ગણેશજી, આ પાપમોચની એકાદશીના વ્રત નિમિત્તે ભગવાનની હું પૂજા કરું છું, તમે મને આશીર્વાદ પ્રદાન કરો. કેમ કે કોઈ પણ કામમાં ગણપતિને પહેલાં યાદ કરવા જોઈએ, ત્યાર પછી લક્ષ્મીનારાયણની પૂજન કરવું જોઈએ. પૂજનમાં આ એકાદશીમાં ખાસ કરીને કાચું દૂધમાં થોડું કેસર નાખીને ભગવાનની ઉપર અભિષેક કરવાનો, અને એમાંય પણ શંખમાં જો ભરીને અભિષેક કરો છો તો વિશેષ મહત્વ છે. આ એકાદશીમાં ભગવાનને પંચામૃત, જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, દૂધ, દહીં, ઘી, મધ અને સાકર પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવા અને ત્યાર પછી ભગવાનને યમુના જલ અથવા ગંગા જલથી ભગવાનને શુદ્ધ કરવા.
ભગવાનને સરસ મજાના વાઘા વસ્ત્ર ભગવાનને પહેરાવા અને પ્રભુને સરસ મજાનું ચંદનનું તિલક કરવું. અક્ષત કહેતા ચોખા, આખા ચોખા લેવાના, તૂટેલા કે ખંડિત ચોખા નહીં, આખા ચોખા ભગવાનના મસ્તકમાં તિલક કરવાનું અને ત્યાં ચોખા લગાવવાના. સુગંધિત પુષ્પ, સુવાસિત પુષ્પ હોય ભગવાનની ચારે બાજુમાં ફૂલ મૂકવા અને એમાંય જો તુલસીના પાન હોય તો તુલસીના પાન ભગવાનને વિશેષ અર્પણ કરવા. કેમ કે આમ એકાદશીના દિવસે તુલસીના પાન પ્રભુને અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. કેમ કે તુલસીજીને લક્ષ્મીજી કહેવામાં, લક્ષ્મીજી ભગવાનને અર્પણ થાય એટલે આ દિવસે વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરની વાત, તુલસીના પાન અર્પણ કર્યા પછી ભગવાનને સરસ મજાના ફલ અને એમાંય ઋતુ કાલો ભવાની ચ, જે ઋતુ પ્રમાણે જે ફલ હોય તે ફલ ભગવાનને અર્પણ કરી શકાય. હવે તો કદાચ કેરીની સિઝન પણ આવી ગઈ છે, જ્યાં કેરી મળે તો કેરી અર્પણ કરજો, ન મળે તો બીજા અન્ય ફળ અર્પણ કરી શકાય. પણ ઋતુ કાલો ભવાની છે, ઋતુ પ્રમાણે ફૂલ ભગવાનને અથવા પુષ્પ અને ફલ અર્પણ કરવાનું. આ ત્યારબાદ ભગવાનની આરતી અને પાપમોચની એકાદશીની જે કથા જે છે એ કથા શ્રવણ કરવાની. કથા શ્રવણ કર્યા બાદ રાત્રિના સમયે ભજન, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય. અને એવું કહેવાય છે કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી તે ઘરમાં ધનનું આગમન થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, જેને દ્વાદશાક્ષર મંત્ર કહેવામાં છે, આની બાર માળા પણ કરી શકાય. એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો, ઉપવાસ કરવો મહત્વનું છે. મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તો એના મૃત્યુ બાદ, કેમ કે કોઈ કયા વ્યક્તિનું કેવી રીતે આ જે જે મનુષ્ય પૃથ્વીલોકમાં આવે છે એક દિવસ જવાનો છે, પણ એવું કહેવાય છે કે કોઈનું અપમૃત્યુ થાય ને તો એને પિશાચપણું પ્રાપ્ત થાય છે. તો પિશાચપણું જે વ્યક્તિ આ વ્રત કરે છે તો વ્રતનો એવો પ્રભાવ છે કે એ વ્યક્તિ એ જીવનું જ્યારે મૃત્યુ થાય ને તો એને પિશાચપણું એટલે કે પ્રેત, એને આપણે ગુજરાતીમાં કહીએ તો ભૂત અને સંસ્કૃતમાં એને પ્રેત કહેવામાં આવે છે, પિશાચ કહેવામાં આવે છે. તો પ્રેત યોનિમાં તે વ્યક્તિ જતો નથી, સીધા એના સ્વર્ગના દ્વાર ખુલે છે, એના પાપમાંથી મુક્તિ મળે છે. આ મહત્વ છે આ પાપમોચની એકાદશીનું. બીજા નંબરની વસ્તુ, જે વ્યક્તિ ખાસ કરીને પાપમોચની એકાદશીના દિવસે ભગવાનના દશાવતાર એટલે કે ભગવાનના જે દસ અવતાર છે, મત્સ્યકુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ, ભગવાનના દસ અવતાર, એ દસ અવતારના ખાલી દસ નામ જો એ વારંવાર બોલે છે ભગવાનની સામે તો પણ એ વ્યક્તિએ વ્યક્તિને પિશાચ યોનિમાં તો નથી જતો, પણ સાથે સાથેના સ્વર્ગના રોહન, સ્વર્ગના દ્વાર પણ ખુલી જાય છે અને એ વ્યક્તિના જીવનમાં કષ્ટ ઓછું આવે છે, દુઃખ દૂર થાય છે. પહેલો જે ભગવાનનો અવતાર હતો એને મત્સ્ય અવતાર કહેવાય. મત્સ્ય એટલે માછલીનો અવતાર ભગવાને પહેલો ધારણ કર્યો. પછી કુર્મનો અવતાર લીધો, પછી વરાહ અવતાર લીધો ભગવાને, પછી નૃસિંહ અવતાર, પછી વામન અવતાર, પરશુરામ અવતાર. તો આ દસ નામ તમારે બોલવાના. કઈ રીતે બોલવાના? તો પહેલો મત્સ્ય અવતાર એટલે બોલવાનું ઓમ મત્સ્યય નમઃ, ઓમ મત્સ્યય નમઃ, ઓમ કુર્માય નમઃ. બીજો ભગવાનનું નામ ઓમ કુર્માય નમઃ. ત્રીજો અવતાર ઓમ વરાહાય નમઃ, ઓમ વરાહાય નમઃ, ઓમ નૃસિંહાય નમઃ, ઓમ નૃસિંહાય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ પરશુરામાય નમઃ, ઓમ પરશુરામાય નમઃ. ત્યાર પછી રામજીનો અવતાર ઓમ રામાય નમઃ. ઓલું વામનાય નમઃ, પછી પરશુરામાય નમઃ, પછી રામાય નમઃ, પછી ઓમ કૃષ્ણાય નમઃ, ત્યાર પછી ઓમ બુદ્ધ્યય નમઃ અને ઓમ કલ્ક્યય નમઃ. આ ભગવાનના દસ નામ. તો દર્શક મિત્રો, આજે ભગવાનની સુંદર મજાનું એકાદશીનું વ્રત, વિધિ વિધાન, કથા વગેરે મેં આજે તમને એની જાણકારી આપી છે અને આગળ પણ આવી જ જાણકારી હું આપતો રહીશ, પરંતુ આ કાર્યક્રમને તમે જોતા રહેજો. હવે મને આપી દો રજા. જય ભગવાન.